વડોદરાના એક એવા સમાચારની કે જે ગઈકાલનો વિડીયો છે, ડોક્ટર શીતલ મિસ્ત્રી ત્યાંના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે અને એમણે એવી વાતો કરી છે જેના પક્ષમાં તરફેણમાં બહુ બધા લોકોએ ખાસું બધું લખ્યું, પણ એ લખ્યું જ ધડ માથા વગરનું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એ આજે અલગ અલગ માધ્યમોમાં પોતાની સ્પષ્ટતા પણ આપી રહ્યા હતા. એમનું કહેવું એવું હતું કે ભાઈ, તમે ઘરમાં તમે એમણે જે કહ્યું છે પહેલાં સાંભળીએ અને પછી એના વિશે વાત કરીએ. સાંભળીએ ડોક્ટર શીતલ મિસ્ત્રીને.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બધું ટૂંકા ગાળાના આયોજન નથી. આ ગાળા આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિવ.
હવે ડોક્ટર શીતલ મિસ્ત્રીનું એવું કહેવું છે કે ક્લાઇમેટ ચેન્જના કારણે વરસાદની પેટર્ન ચેન્જ થઈ છે, પણ વરસાદની પેટર્ન એક તો શીતલભાઈ ખાલી વડોદરામાં ચેન્જ નથી થઈ, સૌથી પહેલી વાત એ તો અમદાવાદમાં એ ચેન્જ થઈ છે, બનાસકાંઠામાં પણ થઈ છે, બાકી બધી જગ્યાએ પણ થઈ છે, આખી દુનિયામાં થઈ છે, રાઈટ? બીજો પ્રશ્ન એમનો એ હતો કે ઘરમાં પેલા ટ્યુબ ને ટાયર ને બધું રાખવાનું જેથી કોન્ફિડન્સ આવે, પેલું માણસો મરી ન જાય, પાણી જોઈને ગભરાઈ ન જાય, તરાપા રાખવાના, તરવાની વ્યવસ્થા ટૂંકમાં કરવાની. ડોક્ટર શીતલ મિસ્ત્રી વર્ષોથી વડોદરામાં છે. વડોદરા સ્ટેન્ડિંગ કમિટીને, નગરને, નગરની વ્યવસ્થાને, કેટલા તળાવ હતા, કેટલા પુરાયા, ભૂખી કાંસ પર કોણે દબાણ કર્યા, વિશ્વામિત્રી પર કોણે દબાણ કર્યા, આ બધું જ રિપીટ ટેલિકાસ્ટની જેમ કશું કહેવાની તો જરૂર નથી. તો શીતલ મિસ્ત્રી સાહેબ, તમને એટલી ખબર નથી પડતી કે તમારી જેટલી તાકાત, સુફિયાણી સલાહો કે જે પણ છે એ તો તમારે એ ભ્રષ્ટાચારીઓને આપવાની છે જેણે નદી પર દબાણ કર્યું છે. આખી દુનિયામાં બુલડોઝર ફરી આવે છે, પણ વડોદરા વિશ્વામિત્રીના પટ પર જે લોકો બેફામ કન્સ્ટ્રક્શન રાખીને બેઠા છે ત્યાં નથી જતું. કેમ નથી જતું? કેમ હિંમત ત્યાં નથી ચાલતી? કેમ સલાહો એમને તમે નથી આપતા કે કંઈ વાંધો નહીં, તમે તો થોડી વ્યવસ્થા રાખજો અને ડૉક્ટરને ત્યાં હાજર થઈ જજો, તમારી સંપત્તિનું નુકસાન થતું જોઈને તમને દુઃખ દર્દ લાગતું હોય તો એની દવા કરાવી દેજો, પણ તમે નદીની ઉપર કર્યું છે અમે નહીં છોડીએ. તમે કેમ એ અધિકારીઓને નથી પકડતા કે કોના રાજમાં કોણે સહીઓ કરી, ત્યાં કોણ હતું કે જે ગેરકાયદેસર દબાણો સતત બાંધવા દેતું હતું? તમે એ વ્યક્તિઓને જઈને કહી રહ્યા છો કે ભાઈ આમ તો રહેશે જ, અમે તો આવા જ રહીશું, તમે તરવાની વ્યવસ્થા કરી રાખો, તમારે જીવ બચાવવો છે તો ઘરમાં ટ્યુબ રાખો અને બાકીનું બધું રાખો. આ કયા દ્રષ્ટિથી લોજિકલ છે? તમારે જ્યાં બોલવાનું છે ત્યાં તમે સાવ ચૂપ અને મૌન બેઠા છો. તમારે જે એક્શન લેવાની છે, કામ કરવાનું છે, ત્યાં તમારા હાથની કલમ એક સહી કરવા માટે નથી ઉપડતી. તમે વડોદરાવાળાને મરવા છોડી દીધા, અનેક માણસો પૂરથી પીડાયેલા રહ્યા, એવા વ્યક્તિઓ કે જેમણે વોટ આપી આપીને તમને મોટા કર્યા. આ તો વડોદરાના નાગરિકો છે.
આ કોઈ જેવા વિસ્તારના, એટલે બનાસકાંઠા લોકસભામાં પૂર આવે ને મદદ ન કરે ને ત્યાં પેલું જે વડોદરાના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એકવાર બોલ્યા હતા ત્યાં કે જે વોટ ન આપે એનું કામ નહીં કરવાનું. પણ આમણે તો વોટ આપ્યા છે ને, જેમણે વોટ આપ્યા એમના વિસ્તારમાં પાણી નથી ઘૂસ્યું? આ પ્રકારનું વર્તન શું કામ કરવામાં આવે છે? જ્યારે તમે એટલે પેલું જે રામના નામે પથરા તરે એમ નરેન્દ્ર મોદીના નામે કોઈ પણ ચૂંટાઈને આવે અને જ્યારે કોઈ પણ ચૂંટાઈને આવે કંઈ પણ કરવા માંડે ત્યારે એ પથરા માથા પર વાગે ને એનો જે ઘા લાગે ને એ ઘા આવા નેતાઓ છે. એવા નેતાઓ છે કે જે વડોદરાના લમણે લખાયા છે અને વડોદરાએ હાથે કરીને વોરેલું આ દુઃખ છે. એટલે જો વડોદરાના રાજનેતાએ ખરેખર કોઈને સલાહ આપવી હોય તો એમણે એક્શન લેવાની જરૂર છે. એટલે પ્રશ્નો કરવાનું તો મીડિયાનું કામ છે, એક્સપર્ટ્સનું કામ છે સલાહ અને સૂચન આપવાનું. તમે તો સત્તામાં છો, તમે તો સ્ટેન્ડિંગ કમિટીમાં છો, તમે તો કોર્પોરેશનમાં છો, તમારું કામ પેન ચલાવવાનું છે, સહીઓ કરવાનું છે, એક્શન લેવડાવવાનું છે. ત્યાંના મ્યુનિસિપલ કમિશનર છે એ બધા કહી રહ્યા છે કે ખૂબ સરસ કામ કરવા માટે સક્ષમ છે, તો બુલડોઝર મોકલો અને દબાણ દૂર કરાવો. કયા રાજનેતાના છે, કયા પૂર્વ મુખ્યમંત્રીના છે, કોની શેમાં પાર્ટનરશીપ છે, દૂર કરો. આ તો આનું છે એટલે કોઈ નથી બોલતું ને આ તો આનું છે કોઈ નથી બોલતું, એમાંથી જેટલું તમે આનું આનું કરી રહ્યા છે, કોઈ એક્સ સીએમ ત્યાં રહેતા જ નથી વડોદરામાં. વડોદરાના મોટા માણસો પણ મોટાભાગે ચૂપ બેઠા છે, કાં તો એમને એવું લાગે છે કે એમના બોલવાથી કોઈ ફરક નહીં પડે એટલે સોનાની જાળ પાણીમાં ક્યાં નાખવી, અને કાં તો એમને એવું લાગે છે કે અમે બોલીને શું કરી લઈશું અથવા શું કરીએ, અમે શું ને મારે શું એ ખબર નથી. વડોદરાના નાગરિકો એકદમ ગચકાઈને બોલી રહ્યા છે, એગ્રેસિવલી બોલી રહ્યા છે. એવા વિસ્તારોમાં વર્ષોથી એટલે ભૂખી કાંસ પર દબાણ થાય અને સમા વિસ્તારની ઘણી બધી સોસાયટીમાં પાણી ભરાઈ જાય, વિશ્વામિત્રીના પટ પર બંગલોઝ બની જાય અને તમે જઈને પૂછો કે તમે બંગલો શું કામ ત્યાં બનાવ્યા? અલા કાકા, તે સહી કેમ કરી, બીયુ કેમ આપ્યું, એનઓસી કેમ આપી, બિલ્ડિંગ બન્યું કેમ ત્યાં? અને ખાલી સિદ્ધાર્થ બંગલોઝ બન્યા એની વાત નથી, એના સિવાય ઘણા બની રહ્યા છે અને માત્ર સિદ્ધાર્થ બંગલો તો સૌથી વધારે ચર્ચામાં આવે છે, એના સિવાય અડધું વડોદરા પાણીમાં હતું. જ્યાં કોર્પોરેશનની ખૂબ મોટી ત્યાં જે કલેક્ટર ઓફિસ છે એ બધો વિસ્તાર પાણીમાં હતો. એટલે જે મહત્વના વિસ્તારો છે એ પાણીમાં હતા, દયનીય હાલતમાં હતા, તળાવો પુરાઈ ગયા છે, આખું ગામ જાણે છે અને છતાંય નાક વગરના થઈને આ નેતાઓ કંઈ પણ બોલે છે. અને આ નેતાઓ જ્યાં સુધી આ બધું બોલતા રહેશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનું શું કલ્યાણ થવાનું એ તો ખબર નથી. વડોદરામાં ત્યાંના નાગરિકોએ હમણાં વચ્ચે જ સંમેલન કર્યું હતું 2 દિવસ પહેલા અને જ્યાં એમણે ખૂબ આક્રમકતાથી પોતાની વાતો મૂકી છે. સાંભળીએ એમને.
8 વર્ષની ઉપર મારા પપ્પાના ખભા પર બેસીને પૂર જોયું હતું. 17 વર્ષે આ પૂરમાં મારા ફાધરને હાર્ટ એટેક એ પણ જોયું. અને આજે 34 વર્ષ છે.
પણ હું બધાને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આ સંગઠિત થયા એ અભી તો અંગડાઈ હૈ, આગે ઓર ભી લડાઈ હૈ. પણ આપણે ગુજરાતની જનતા ભોળી છીએ, એમાં હું પણ આવી ગયો. સાહેબે શુભ અને લાભ જેવી વાત કરી. સરસ્વતી સોસાયટીમાંથી જે બોલ્યા એમને એવું કીધું કે રાજકીય નથી, આઈ એપ્રિશિએટ it. પણ એ પણ સત્ય છે, ઉપાધ્યાય કાકા પણ બોલ્યા કે અત્યારે બેઠેલા સત્તા પક્ષ એટલે એ સત્તા અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે. એટલે કદાચ એવું બને કે આપણે આપણો અવાજ બુલંદ કરવા માટે એમનો પણ વિરોધ કરવો જ પડે, કારણ કે જે રીત્યાની વાત કરી છે, આ દબાણો ચાલી રહ્યા છે. આજે હું નાનો હતો, મારા ફાધરનું નામ મનુભાઈ જયસ્વાલ. મારા પપ્પા એમ કહેતા હતા કે પ્રદીપ કાકા છે. ભારતીય જનતા પાર્ટીનું કમળ તો કદાચ મારે 15 વર્ષે મારું આ દુર્વર ત્યારે જોયા હતા. એટલે હવે મને બહુ દુઃખ થાય છે કે ઘણી વખત જે આપણા વડોદરા શહેરના નથી એ લોકો અહીંયા એને નિર્ણય કરે છે. હરણી બોટ કાંડ હોય, કોઈ પણ વસ્તુ હોય, કોઈ બહારના લોકો નિર્ણય લે. વડોદરાની જનતા માટે એવું કહેવામાં આવે કે અહીંયા ઉમેદવાર તો ડોબરમેન હોય તો પણ જીતી જાય, એ મારા માટે શરમની વાત છે. ગમે તેને મૂકી દેવાનો, આ અવાજ રાખજો. હું ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કોઈને પક્ષની સાથે નથી, પણ અહીંયાની પબ્લિકને લોકો એમ સમજી બેઠા છે કે આ લોકો કાલે ભૂલી જશે, આ લોકો કાલે ભૂલી જશે. જાગવાની જરૂર છે દરેકે. કોઈ ભારતીય જનતા પાર્ટી, કોઈ કોંગ્રેસ પાર્ટીનો પ્રશ્ન નથી.
હમણાં 4 દિવસ પહેલા જ વિશ્વામિત્રી ડેશ વડોદરા શહેર બચાવ સમિતિ અમે બનાવી. એના દ્વારા આંદોલન શરૂ કર્યું. મેં કમિશનરને સોમવાર સુધીની અમારી ટીમે મહેતર આપી છે, કાલ સાંજ સુધીની, કાલે સાંજના 4 વાગ્યા સુધી. અને મેં એવું કહ્યું છે કે તમે કેટલા દિવસમાં વિશ્વામિત્રી નદી અને ભૂખી કાંસ પરના દબાણો દૂર કરશો, આનો અમને ખાલી સમય આપો. આવતીકાલે સમય પૂરો થશે, વિડીયો પણ બજારમાં ફરી રહ્યો છે. આ જ્યારે કહ્યું, કમિશનરે ફક્ત બે વાત કરી અને આ વાત માર્મિક સમજવા જેવી છે. એમણે કે જોઈશું, અમારે કરવું છે પણ કેવી રીતના કરીએ, આ સમજજો. મેં એમને એવું કહ્યું અને અત્યારે જાહેરમાં કહી રહ્યો છું કે જેવી રીતના લોક ભાગીદારીમાં થતું હોય અમે કરવા તૈયાર છે. છે તૈયારી તમારી? અમને સાધન આપો, તોડી અમે બતાવીશું. તમારી તાકાત ન હોય, તમને શેર શરમ હોય, તમને ડર લાગ્યો હોય, અગાઉના લોકોએ પૈસા ખાધા હોય, અમે નથી ખાધા, અમે તોડી આપીશું. વડોદરા શહેરના નાગરિકોની આ તાકાત છે.